તો હવે આજે પેલા કીધું એમ ટ્રેડિશનલ ડે છે ને, અમારા બાપુ આવી ગયા છે. બોલો બોલો બાપુ. હવે બાપુ તૈયારી કેની કરી છે અત્યારે આ બધા હથિયાર સાથેની?
એમાં એવું છે કે અત્યારે અમે ડેકોરેશનના કામમાં જરાક જોડાયેલા છીએ. હમણાં માંડવો બંધ થઈ જાય પછી ગોર બાપાનું કામ કરશું.
હા હા માંડવો પણ કેનો માંડવો? લગ્નનો છે કે કોના લગ્ન?
ના ના ના, હમણાં તો અત્યારે તો બીજો માંડવો બાંધીએ છીએ, પછી આપણે લગ્નનો બાંધી દઈએ.
હા, એટલે અત્યારે રાસ રાસ ગરબા રાખ્યા છે બપોરે.
અત્યારે અત્યારે હા, પેલા શીખી લઈએ થોડું, પછી આપણે કરીએ.
હા હા, કાંઈ નહીં ભાઈ, આપણા બાપુ કે છે પણ હથિયાર કેમ હાથે સાથે
એ ઓલા લાકડા કાપવા કામ આવશે ને.
હવન માટે?
હા,
બાકી ગોળ ગોળ દાદા લાકડા કાપવાનું મશીન લાવે
એમાં એવું છે કે અમારે જજમાન થોડાક છે ને નબળા છે, એટલે અમારે હાથે જ લઈને જવું પડે.
એવું છે. તો જો જો તમને ગુરુ દક્ષિણા દીધા વગર વયા ન જાય.
એમ તો ક્યાંથી જવા દઈએ?
તો લગ્ન કોના કરવાના છે કહી દો.
એ હવે જે સામે આવે ને કરાવી દેવું આપણને એવો ગમ.
મોરે મોરા.
હા, મોરે મોરો.
વાંધો નહીં, હાલો ભાઈ કોલેજ છે, લગ્ન કરવાના છે. માંડવો અંદર તૈયાર થાય છે, તમને બતાવી દઉં. ગોર દાદા તૈયાર છે. આ હા હા, માંડવો એક નંબર છે ભાઈ, ગોર દાદા એક નંબર છે. અને જાનૈયા અમારી વચ્ચે આવી ગયા છે. ત્યારે જાનૈયા શું કે છે? તમે કોની જાનમાં આવેલા છો શેઠ?
ના, તું આવ માર.
જાનમાં નતો આવું પરાણે આવી ગયા છે અને અમારો વરરાજો અમારી સામે આવી ગયો છે. બોલો બોલો મિત્ર, વરરાજો અમારી સામે આવી ગયો છે.
કોણ છે લે?
કોઈ છે નહીં અત્યારે. જયપાલ શ્રી, તમે એટલો બધો ડાન્સ કર્યો કે પરસેવો વળી ગયો તમને?
એ અમારા જજમાન છે.
યજમાન છે.
હા
યજમાન શ્રી શું કહેશો? યજમાન નબળા છે તો અમારે ગોળ દાદાને લાકડા કાપવાનું મશીન લઈને આવવું પડ્યું.
ના ના, યજમાન યજમાનીનો કાર્યક્રમ બધે થોડો દેખાડે.
હા, એ અમને અત્યારે હું ગુરુ દક્ષિણા હારી આપી દે, બરોબર ને?
સાચી વાત છે. અને રાત્રે લઈ લેશે એવું નહીં કરતા થોડા દિવસ પછી.
નહીં, એવું નહીં, હમણાં નહીં, રમજાન હાલે ને બિચારા.
હા, તો તું આ જે વ્લોગ બનાવે ને, આ વ્લોગમાં મારે કઈ કેવું નથી.
હા
આ થોડુંક બંધ થઈ જાય ને પછી આપણે હું હું એનું કરીએ.
ઘર ઘરવાળા જો
આમાં તરડું આપણે
હા, ઓ હું એનું હતું તું બોલ નહીં શકતા કુછ.
ये फैमिली कंटेंट है, मैं कुछ बोल नहीं सकता. ફેમિલી ફેમિલી વગેરે દેખ.
ફેમિલી ફેમિલી.
ફેમિલી દીક. તો ચાલો મિત્રો, જાનૈયા ને બધા અહીંયા આવી ગયા છે. તો પછી આપણે લગ્નનો જે કંઈ પ્રોગ્રામ છે આગળ બતાવશું. જો લગ્ન નક્કી થાય તો આપણે આગળ વધશું અહીંથી. બાકી આજે અહીંયા રાસ ગરબાનો પ્રોગ્રામ ખતમ કરવામાં આવશે. આવજો, ટાટા.